દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ જોરદાર ધબધબાટી બોલાવી. હવે વારો સૌરાષ્ટ્રનો કાઢ્યો, જેમાં દ્વારકા સહિતના જિલ્લાઓમાં મેઘરાજા મુશળધાર વરસ્યા છે. દ્વારકાના દરિયામાં ભારે કરંટ પણ છે. ગોમતી ઘાટ પ્રવાસીઓ માટે બંધ કરાયો છે, તો ક્યાંક દરિયામાં ફસાયેલા લોકોનું પણ રેસ્ક્યુ કરીને તેમનો જીવ પણ બચાવવામાં આવ્યો છે. જો કે કેટલાક જીવાદોરી સમાન ડેમ ભરાઈ જતા જ હરખની હેલી પણ છે. શું થઈ રહ્યું છે ઉત્સાહ અને આફતના વરસાદમાં શું થયું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
યાત્રાધામ દ્વારકાનો આ દરિયો જુઓ. દરિયામાં ઉછળતા મોજા અને ગોમતી ઘાટ પર દરિયામાં દેખાઈ રહેલો આ કરંટ જુઓ. પંદરથી વીસ ફૂટના ઊંચા મોજા ઉછળી રહ્યા છે. ઘાટ પર બંદોબસ્ત ગોઠવી દેવાયો છે અને લોકોને ઘાટથી દૂર રહેવા અપીલ કરાઈ છે. અમારા સંવાદદાતા જયદીપ લાખાણીએ ગોમતી ઘાટ પર જઈને સ્થિતિનો તાગ મેળવ્યો.
જે રીતના હવામાન વિભાગની આગાહીના પગલે છે કે જે આજ બપોરના ઓરેન્જ એલર્ટ છે તે દ્વારકાની અંદર આપવામાં આવ્યું છે, ત્યારે મારી પાછળ જે દ્રશ્યો જોઈ શકાય છે કે જે ગોમતીઘાટ વિસ્તાર છે કે જ્યાં પંદરથી વીસ ફૂટ જેટલા મોજા છે તે ઉછળી રહ્યા છે. દરિયાની અંદર છે તે ક્યાંક છે કે કરંટ છે તે જોવા મળી રહ્યો છે. સાથે જ જ્યારે વાત કરીએ તો જે લોકો છે કે તેઓ પર છે તે ક્યાંક છે તે આ મોજા માણવા છે તે આવી રહ્યા છે, પણ તંત્ર દ્વારા છે તે આ લોકોને છે તે દૂર કરવામાં આવી રહ્યા છે. સાથે જ આ વિસ્તારની અંદર જે દોરડાઓ છે તે પણ છે તે બાંધવામાં આવ્યા છે. આ લોકોને આ દરિયાની અંદર ન જવા અને જે માછીમારો છે તેમને પણ માછીમારી ન કરવા માટે પણ છે તે તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે.
દ્વારકાના કલ્યાણપુર નજીક દરિયામાં ત્રણ લોકો ફસાયા. જુઓ આ દ્રશ્યો. ભયંકર વરસાદ વચ્ચે બે નાના બાળકો સહિત ત્રણ લોકો પાણીના પ્રવાહમાં ફસાયા, પરંતુ પોલીસની મદદથી આ ત્રણેય લોકોને બચાવી લેવાયા અને બોટમાં બેસાડીને લેન્ડિંગ પોઈન્ટ પર લાવવામાં આવ્યા હતા. દ્વારકામાં વરસાદી માહોલ જામ્યો છે. દક્ષિણ ગુજરાત પછી હવે વરસાદે વારો સૌરાષ્ટ્રનો કાઢ્યો છે. વરસાદને કારણે જગત મંદિર નજીક બજારમાં પાણી ભરાઈ ગયા. દ્વારકાધીશના દર્શને આવેલા ભક્તો વરસાદમાં ભીંજાઈ ગયા. સંવાદદાતા જયદીપ લાખાણીએ વરસતા વરસાદ વચ્ચે વરસાદની જાણકારી આપી.
વહેલી સવારથી જ દેવભૂમિ દ્વારકા જિલ્લાના દ્વારકાની અંદર છે તે વરસાદ છે તે વરસી રહ્યો છે. ત્યારે હાલ જોઈ શકાય છે કે જે ભદ્રકાલી ચોક છે કે જ્યાં વરસાદની પાણી ભરાવાની સમસ્યા છે તે શરૂ થઈ ચૂકી છે. ખાસ જ્યારે વાત કરીએ તો જે જગત મંદિર છે કે જ્યાં ભારે વરસાદના કારણે છે કે જે અડધા સ્તંભ પર છે તે ધ્વજા છે તે ચડાવવામાં આવી છે. સાથે જ કલ્યાણપુર પંથકમાં ગઈકાલે જે મોડી રાત્રે વરસાદ વરસ્યો તેને લઈને પણ જે સાની ડેમ છે ત્યાં પણ છે તે પાણીની આવક છે તે થઈ છે. તેને લઈને ખેડૂતોમાં પણ છે તે ખુશીનો માહોલ છે તે છવાયો છે.
વરસાદથી ક્યાંક આનંદ તો ક્યાંક આફત આવતી હોય છે. દ્વારકામાં વરસતા વરસાદથી બજારમાં પાણી ભરાતા વેપારીઓ હેરાન થયા. પણ આ જિલ્લાના શાની ડેમના દ્રશ્યો જુઓ. પીવાનું પાણી પૂરું પાડતો આ ડેમ છલકાઈ જતા જિલ્લાવાસીઓની ખુશીનો કોઈ પાર રહ્યો નથી. ડેમમાં નવા નીર આવ્યા છે તો ખેડૂતો પણ ખુશખુશાલ થઈ ગયા છે. દ્વારકા બાદ વાત સાબરકાંઠાની કરીએ, જ્યાં વડુ મથક હિંમતનગર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો તો ગામડામાં રોડ રસ્તા પાણી પાણી થઈ ગયા અને રસ્તા પરથી પાણીનો તીવ્ર પ્રવાહ વહેવા લાગ્યો. ગુજરાતમાં ચોમાસાએ ધમાકેદાર એન્ટ્રી મારી છે. ગણતરીના દિવસોમાં જ ચોમાસાનો અડધો વરસાદ વરસી ચૂક્યો છે. અત્યાર સુધી સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતમાં બત્રીસ પોઈન્ટ સત્તર ટકા, મધ્ય ગુજરાતમાં સરેરાશ એકત્રીસ પોઈન્ટ ત્રીસ ટકા, સૌરાષ્ટ્રમાં સિઝનનો એકત્રીસ પોઈન્ટ પચીસ ટકા, કચ્છમાં સિઝનનો છવ્વીસ પોઈન્ટ સોળ ટકા અને ઉત્તર ગુજરાતમાં બાવીસ ટકા વરસાદ નોંધાયો છે. હજુ તો ચોમાસાને ગણતરીના દિવસો જ થયા છે. આખું ચોમાસું તો બાકી છે. મેઘરાજા હજુ કેટલાય વિસ્તારો પાણી પાણી કરશે.